નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યૂઝ શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ ભાદરવા વધ સર્વ પિતૃ અમાસની તિથિએ પિંડદાન પિતૃતર્પણ અર્થે ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ઉમટી પડ્યા છે આઠ સપ્ટેમ્બરથી પિતૃ પક્ષનો પ્રારંભ સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તીર્થના પાવન સ્નાન સહિત પિતૃ કાર્ય અર્થે ગુજરાતના એકમાત્ર દક્ષિણ પ્રયાગ તીર્થ અને મિનિકાશી કાશી કહેવાતા તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે દૂર દૂરથી પધારતા રહ્યા ત્યારે એકવીસ સપ્ટેમ્બર પિતૃપક્ષનો અંતિમ દિન ભાદરવા વદ સર્વ પિતૃ અમાસની તિથિએ દિવંગત પિતૃઓની સ્મૃતિને કાયમ રાખવા પિંડદાન પિતૃતર્પણ અને શ્રાદ્ધ કર્મ તેમજ પવિત્ર નર્મદા સ્નાન હેતુ સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચાંદોદના નર્મદા કિનારે ઉમટી પડ્યા હતા સ્થાનિક બ્રાહ્મણો દ્વારા નદી કિનારાઓ આશ્રમો દેવાલયો તેમજ પિતૃ કાર્ય અર્થે ઉભી કરાયેલી અલાયદી જગ્યાઓ ખાતે યજમાનો પિતૃ કાર્યની વિધિમાં શ્રદ્ધાભેર જોડાયા હતા અને શુદ્ધ અંતઃકરણથી સદગત પિતૃઓના મોક્ષની કામના કરી હતી નોંધનીય છે કે પિતૃ પક્ષનો છેલ્લો દિવસ ભાદરવી અમાસ જેને સર્વ પિતૃ અમાસ કહેવામાં આવે છે આ દિવસ એવા તમામ તમામ પૂર્વજોને સમર્પિત છે જેમના મૃત્યુની તારીખ નથી ખબર અને જેમનું શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયા હોય સર્વ પિતૃ અમાસ પર શ્રાદ્ધ તર્પણ અને પિંડદાન દ્વારા દિવંગત આત્માઓને આદરપૂર્વક યાદ કરી તેમની શાંતિ અને મોક્ષ માટે પ્રાર્થના કરાય છે નર્મદી હર આજનો દિવસ એટલે કે ભાદરવા વદ અમાસ જેને આપણા શાસ્ત્રોમાં સર્વ પિતૃ અમાવસ્યાની તિથિ ગણવામાં આવી છે આ તિથિએ પિતૃનું તર્પણ પિંડદાન શ્રાદ્ધ કરવાનું ખૂબ જ મહત્વ છે આજના મંગલ દિવસે આજે ચાણોદ જેને આપણા ગુજરાતનું કાશી અથવા દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે આપણે ઓળખીએ છીએ ત્યાં આગળ પોતાના પિત્રોની સદગતિ માટે ઉદ્ધાર માટે અને પિત્રોના આશીર્વાદ લેવા માટે ગુજરાત અને અન્ય રાજ્યોના ખૂણે ખૂણેથી ઘણા બધા વ્યક્તિઓ પધાર્યા અને એમને પોતાના પિત્રોનું તર્પણ પીને દાન અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપી અને ધન્યતા અનુભવી છે એમના પિત્રોની સદગતિ માટે એમને પ્રાર્થના પણ કરી છે તો આજના દિવસે એવું કહેવાય છે કે આ મહાલય પક્ષની અંદર સોળ દિવસે શ્રાદ્ધના ગણાય એમાં સૌથી વધારે મહત્ત્વ અમાવાસ્યાનું છે અને એમાં ગુજરાતમાં સૌથી વધારે મહત્ત્વ જો કોઈ જગ્યાનું હોય તો એ ચાણોદ કે જેના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે આપણે ઓળખીએ છીએ કારણ કે આ ત્રિવેણી સંગમનું એકમાત્ર તીર્થ છે એટલે ત્યાં આગળ પિંડદાન તર્પણ ઇત્યાદિ કર્મ કરવાનું વધારે મહત્ત્વ છે આ દિવસોમાં કર્ણ રાજાએ પણ સોળ દિવસ સુધી ખૂબ જ દાન કર્યું હતું એમના નિમિત્તે પણ આ પર્વ ઉજવવામાં આવે છે આ દિવસે કરેલું દાન પુણ્ય જપ તપ અનુષ્ઠાન એ અનેક ગણું વધારે ફળ આપતું હોવાથી આ દિવસનો મહિમા અનેક ગણો વધી જાય છે શાસ્ત્રોમાંનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે જય શ્રી નર્મદેહર